25 વર્ષ પછી છોકરાઓ સિંગલ નહીં, અનમેરિડ કહેવાય છે.
તમારી 100% દીદી વાત સાચી કે છોકરાઓના લગ્ન ના થાય 25 વર્ષ સુધી એટલે એને અનમેરિડ કહેવાય. પણ એકચ્યુઅલી આમાં એવું છે ને કે એને ઇંગ્લિશમાં અનમેરિડ કહેવાય, બાકી આપણી એની ગુજરાતી ભાષામાં કહેવા જાય ને તો એને વોઢો જ કહેવાય.
बात तो सही है।
શું કહેવાય? વોઢો જ કહેવાય. અને ચલો એ બધું છોડો, 25 વર્ષ પછી તમારા લોકોના છોકરીઓના મેરેજ ના થાય તો એમને શું કહેવામાં આવે છે? ઓનલી ફોર ખાલી છોકરાઓ કોમેન્ટ કરીને જવાબ આપશે મને કે શું કહેવામાં આવે છે. કાકી કહે છે, માસી, મોઢી, આંઢી, ડગરી, ડોહી, શું કહે? કોમેન્ટ કરો.
જાનુડી, તારી યાદુના અભરખા હે ને માળીએ ચડી ગયા તા, તો મને એમ થયું કે એમાં બાવા બાજી જાય ઈ પેલા તને મળી લઉં.
એવું તો શું દેખાય મારામાં?
અરે તારામાં કઈ નહીં, તું જ બધે દેખાહો ગાંડી. વાડીએ જાવ તો પાણીમાં તું, ટમેટા વીણવા જાવ તો ઈમાંય તું, રીંગણામાંય તું, બધેય તું જ દેખાહો.
રીંગણાવાળી, છાનો મુનો પાણી વાળવા જા. આ બધું હે ને પિક્ચરોમાં સારું લાગે, બાકી બે દીના પ્રેમમાં 5 વીઘાના ખેતર વયા ગયાના દાખલા છે.
એ તમને ન સમજાય દીદી, જેનો પ્રેમ પવિત્ર હોય ને એના ખેતરે રામ ભરોસે જ હચવાય. લાવો જાવ પાણી વાળવા, ફોનમાં વાત કરતો કરતો. અને હા, દવા છાંટવા જાવ તો પંપમાંય તું જ દેખા.
હૈયાને પાંખો ફૂટી છે મારા સાજણા, હૈયાને પાંખો ફૂટી છે.
હે સૂર્ય ભગવાન, ખોટું ના લાગે તો એક વાત કહું, આ થોડી બ્રાઇટનેસ ઓછી કરો ને. એક તો કોઈ સોડી હોમી તાકતી નહીં અને મન મન શિયાળા ધોળા શેતા.
બે આ શાકમાં મીઠું તો જો મમ્મી, આટલું મીઠું નખાતું હશે યાર.
જમવાનું મેં નથી બનાવ્યું.
તો કોને બનાવ્યું? આમ તો મમ્મી, ખાવામાં મીઠું થોડુંક વધારે હોય ને એ સારું. સોડિયમ આવે ને ડિહાઇડ્રેશન ના થાય. આ મીઠું ખાવાનું.
तेरे घर आया मैं, आया तुझको लेने, दिल के बदले में।
કે વરાજો ગટરમાં પડી જાત ને કેવી મજા આવત, એવું જ વિચારતા હતા ને. હરમ કરો હરમ, કોક દીક તો કોકનું હારું વિસારો.